ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, સુપ્રભાતમ. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. વાતની શરૂઆત કરીએ તે પહેલા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો મિત્રો, ટેલિગ્રામ ચેનલ જોઈન કરી લો અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી લો. તો મિત્રો, રોજ બરોજના મિત્રો ઘણા બધા વિદ્યાર્થીઓ, 500 1000 જેવા વિદ્યાર્થીઓની મારામાં ઇન્ક્વાયરી આવી ચૂકી છે, સર ફિશરીઝ ઓફિસરનું ક્યારે ચાલુ કરશો, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનું ક્યારે ચાલુ કરશો? તો મિત્રો, હવે આજે આપણે એ વાત ઉપર થોડો ચર્ચા કરીએ, રોડમેપ બનાવીએ, બરોબર મિત્રો? પહેલેથી છેલ્લે સુધી રહેજો મિત્રો. મિત્રો, તો સૌથી પહેલા વાત કરું તો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ અને ફિશરીઝ ઓફિસર. જો ભાઈ, આ બધી જે છે ને મિત્રો, આ બંને એની બબ્બે વેકેન્સી આવેલી છે. એટલે સર બબ્બે એટલે કઈ રીતે? તો ભાઈ આની છે ને જાહેરાત બે થયેલી છે. એક જે છે મિત્રો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની વાત કરીએ તો એક જે છે મિત્રો 300 થયેલી છે અને એક જે છે 302 થયેલી છે. ઓકે સર, તો ફિશરીઝ ઓફિસરની એમાં 267 ઓર 313 સમથિંગ આ રીતના બે નંબર છે. આ રીતની જે છે જાહેરાત થયેલી છે. હવે આમાંથી જે આ જે વેકેન્સી છે, બરોબર, આ અને આ, આમાં ખૂબ એટલે ખૂબ ઓછી વેકેન્સી છે, દિવ્યાંગોની મારા ખ્યાલથી વેકેન્સી છે. જ્યારે આપણી આ જનરલ ભરતી આ 313 અને આ 202 ક્રમાંકની છે મિત્રો. હાલ જે મિત્રો પરીક્ષાની તારીખ અને સિલેબસ આવ્યા છે તે આ દિવ્યાંગો વાળી ભરતીના સિલેબસ અને એની પરીક્ષાની એક્ઝામની તારીખ જે છે મિત્રો આવી છે. આટલી વસ્તુ ક્લિયર કરી લો. ઓકે, હવે જુઓ મિત્રો, આ ભરતી અને આ ભરતી કે પછી આ હોય ને આ હોય, બંનેમાં ક્વોલિફિકેશન સેમ ટુ સેમ છે મિત્રો, બરોબર, કાંઈ અલગથી છે નહીં. એટલે મિત્રો આનો જે સિલેબસ છે એ સિલેબસ આનો અને આનો જે સિલેબસ છે એ સિલેબસ આનો હોવાની પૂરેપૂરી શક્યતા છે. પણ મિત્રો એવું પણ બની શકે કે કાંઈ બદલાવ હોઈ શકે. જેમ કે જો આ 313માં, સોરી 302 ની અંદર આપણને સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનું કીધું છે, બરોબર, તો આ જીપીસીબી ના અંડરમાં છે, પોલ્યુશન કંટ્રોલ બોર્ડના અંદર, પણ અહીંયા બોર્ડ લખેલું છે નહીં મિત્રો. એટલે આપણે હવે વિધિન એકાદ વીકની અંદર બંનેના ઓફિશિયલ સિલેબસ આવી જશે, આજથી એક વીકની અંદર, કારણ કે 300 સુધી તો આવી ગયા છે સિલેબસ, હવે 302 ને આવતા કાંઈ જ વાર નહીં લાગે. એવી જ રીતે મિત્રો આ 267 નો આવી ગયો છે, તો આ 313 નો પણ આવતા કાંઈ વાર નહીં લાગે, જો આપણે ક્રમાંક મુજબ ચાલીએ તો. ઓકે સર, ચાલો હવે અમને એ પણ સમજાઈ ગયું. હવે આગળ શું કરવાનું? આગળ આપણે પ્રિપરેશન કરવાની છે, બરોબર. શેની? તો કે આ બંનેની પ્રિપરેશન કરવાની છે. કઈ રીતે કરશું સર? તો મિત્રો ભૂતકાળની અંદર જ્યારે આપણે અગાઉ જે 250 જેટલી lab tech, scientific assistant, lab assistant એની વેકેન્સી આવી ત્યારે આપણે કેવો ક્રમ જાળવી રાખ્યો હતો કે પેલા નોન ટેકનિકલ સબ્જેક્ટ જે છે કર્યો, હા, કારણ કે સિલેબસ નતો આવ્યો, બરોબર? આની અંદર આપણે બધાની પકડ ઓછી હતી, એટલે પેલા આને ઘૂંટી લીધો. મેથ્સ, રિઝનિંગ, બંધારણ, આ ત્રણ સબ્જેક્ટને ભૂકા કાઢી લીધા વાંચી વાંચીને, સમજી સમજી. પછી મિત્રો સિલેબસ આવ્યો, પછી આપણે જે છે એ ટેકનિકલ ડિપાર્ટમેન્ટમાં ગયા, બરોબર છે? ઓકે, જો ભાઈ બુક પણ બંનેની આવશે. સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની પણ હું લાવીશ અને ફિશરીઝ ઓફિસરની, અને બંનેની ગુજરાતીમાં જ આવશે ભાઈ. આ વખતે આપણે પહેલેથી જ એ રીતના થોડું પ્રિપેર કરીશું, એટલે બુક મિત્રો પ્રોપર આવશે. જો ભૂતકાળમાં જે 250 વેકેન્સી ગઈ એમાં પણ તમને બુક કામ લાગે છે, તો આમાં આપણે એનાથી પણ વધારે એફર્ટ આપશું બુક બનાવવામાં, એક પણ વસ્તુ મિત્રો તમારે મિસ ના થાય, બરોબર? તો થોડી બુક માટે મિત્રો રાહ જોયો. હવે મિત્રો આપણે ટેકનિકલ ડિપાર્ટમેન્ટ જે છે મિત્રો, ટેકનિકલ સબ્જેક્ટ છે એ પાછળથી શરૂ કરો, પણ મિત્રો અહીંયા જે છે એ આપણે અલગ હશે. આપણે અહીંયા પહેલા જે છે ટેકનિકલ સબ્જેક્ટ ચાલુ કરીશું, બરોબર છે? હા સર, એ તો સમજાઈ ગયું, પણ ટેકનિકલ સબ્જેક્ટ શું કામ? તો કે સર નોન ટેકનિકલ સબ્જેક્ટની તો હમણે 7-8 મહિના પ્રિપરેશન કરીને આવ્યા છે, બરોબર? 7-8 મહિના મેથ્સ, રિઝનિંગ, બંધારણ, એમાં છેલ્લે એક્ઝામ દીધી બધી, એટલે એનો ખાસો એવો અનુભવ મળી ગયો છે. અને ટેકનિકલ જે છે આપણી માટે અહીંયા નવો છે. તો શરૂઆત આપણે ક્યાંથી કરીશું? ટેકનિકલ સબ્જેક્ટથી. જ્યારે મિત્રો આપણી આગળ કન્ટેન્ટ આવી જાય, બુક બની જાય, બરોબર મિત્રો? પછી મિત્રો ઓફિશિયલ સિલેબસ આવી જાય, આ બધી વસ્તુ થાય એટલે મિત્રો આપણે સ્ટાર્ટ કરી દઈશું. હવે જેમ કે હું તમને સીધી જ વસ્તુ વાત કરું તો ફિશરીઝ ઓફિસરની વાત કરીએ આપણે, શેની? ફિશરીઝ ઓફિસરની. ફિશરીઝ ઓફિસરની અંદર મિત્રો કુલ 21 ચેપ્ટર છે, બરોબર? તો હું એના ટેકનિકલની વાત કરું છું, શેની? ટેકનિકલ સબ્જેક્ટની. આ 21 સબ્જેક્ટ છે, 21 યુનિટ છે મિત્રો, બરોબર? તો હું એવો પ્રયત્ન કરીશ કે એકદમ મોટા મોટા લેક્ચર થઈ જશે, બરોબર? આપણે એક જ લેક્ચરની અંદર આખું ચેપ્ટર આવી જાય એ રીતના. જો એવી રીતે કરી તો 21 ચેપ્ટરના કુલ 21 વિડીયો લેક્ચર હું મિત્રો તમને બનાવી દઈશ, બરોબર? 21 લેક્ચરના 21, કદાચ ને એકના બે કરવા પડે તો 21 દુ ટોટલ 40 થી લઈને 50 લેક્ચર જે છે એ તમને પ્રોવાઈડ કરી આપીશ. એના ફિશરીઝ ઓફિસરના ટેકનિકલના. મિત્રો સિલેબસ જોયો છે. હવે જો માઇક્રો હોત, બરોબર, અથવા તો ઝૂલોજી હોત ને તો થોડું આપણને સબ્જેક્ટ રિલેટેડ ડીપમાં ઉતરતા થોડું અઘરું લાગે, પણ ફિશરીઝ છે ને મિત્રો એટલે સંપૂર્ણ ફિશ પર ડિપેન્ડેન્ટ આખે આખો સિલેબસ છે. હવે એમાં સ્ટ્રક્ચર રિલેટેડ આ તે થોડી ઘણી વસ્તુ કદાચ આપણને ટફ પડે, પણ બાકી બધી તો મિત્રો એડમિનિસ્ટ્રેટિવ નોલેજની જ વાતો છે, બરોબર? કે ભાઈ ઉપાયો હોય કે પછી માર્કેટિંગ હોય કે પછી ફિશ પ્રોસેસિંગ હોય, ફિશિંગ હોય, આ બધી વસ્તુ આપણને મિત્રો આરામથી આવડી જાય છે, બરોબર? એટલે આપણે ઝડપથી મિત્રો આપણે લઈ શકીશું. તો મિત્રો 21 લેક્ચર, જો એક એક આપણે લેક્ચર બનાવીએ તો 21 લેક્ચરની અંદર આપણો હોલ સિલેબસ પૂરો કરી લઈશું ફિશરીઝ ઓફિસરનો. અને જો બબ્બે બનાવીશું તો 40 થી 50. હવે તમારે મિત્રો મને જરા જાણ કરી દેજો આપણે, બરોબર, કે લેન્ધી લેક્ચર જોઈએ છે કે ટૂંકા લેક્ચર જોઈએ છે. ઓકે, તો આ જેવું મિત્રો પૂરું થાય પછી મિત્રો આપણે જે છે નોન ટેકનિકલ સબ્જેક્ટ ચાલુ કરીશું. અને નોન ટેકનિકલ હવે તો બહુ જોરદાર કરીશું. કેમ? કેમ કે હવે આપણે જો ભાઈ મિત્રો, બેઝિક તો આપણે લાસ્ટ ટાઈમ કરી ચૂક્યા, છતાં પણ મિત્રો આપણે બેઝિક્સ કરીશું, બરોબર? એ બેઝિક સમજ્યા પછી મિત્રો એને એક્ઝામ્પલ કરીશું. એક્ઝામ્પલ થઈ જાય મિત્રો, પછી આપણે એનું લેવલ 1 કરીશું અને મિત્રો આપણે પછી લેવલ 2 પણ કરીશું. જો ખરેખર આપણે લાસ્ટ ટાઈમ લેવલ 1 સુધી કર્યું ને એટલું ઇનફ હતું, એટલું બધું હેવી મેથ્સ હતું નહીં. છતાં પણ મિત્રો આ વખતે આપણે જે છે લેવલ 2 પણ કરીશું. અને આ બધું પૂરું થાય મિત્રો પછી આપણે PYQ જે છે મિત્રો, બરોબર, PYQ આ મેથ્સ ને રીઝનિંગ ની વાત છે, બરોબર? PYQ માં હમણાં છેલ્લા જેટલા ગૌણ સેવા દ્વારા પેપર લેવાય એની અંદર જેટલા પણ મેથેમેટિક્સ, મેથ્સ, રીઝનિંગ અને બંધારણના સબ્જેક્ટ છે મિત્રો, બરોબર, પ્રશ્નો પૂછે ને બધા અલગથી તારવીશું, કયા ચેપ્ટરમાંથી કેવા કેવા પ્રશ્નો, બધું ડિટેલ એનાલિસિસ કરીશું. તમને એક પણ શક્યતા મિત્રો, એક પણ પોસિબિલિટી ચૂકાવા નહીં દઉં. બસ થોડો ટાઈમ આપો મિત્રો, સમય લાગશે. શરૂઆત કરવામાં ભલે થોડો સમય લાગે પણ સ્ટ્રોંગ શરૂઆત થવી જોઈએ મિત્રો, બરોબર? સ્ટ્રોંગ બિગિનિંગ હોવી જોઈએ. આ થયું મિત્રો ફિશરીઝનું. એ રીતે મિત્રો સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની વાત કરીએ તો માસ્ટર ઉપર ભરતી છે મિત્રો, બરોબર? આ બેચલર ઉપર ભરતી નથી. છતાં પણ મિત્રો વધારે પડતું આમાં જે છે જીપીસીબી ને રિલેટેડ હશે, બરોબર? ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ને રિલેટેડ હશે, એ આપણે સૌ કોઈ જાણીએ છીએ. એટલે વધારે પડતું એડમિનિસ્ટ્રેટિવ જે છે એ આમાં કન્ટેન્ટ વધારે કવર કર્યું છે. આનો આપણે સિલેબસ જોયો એ પ્રમાણે, બરોબર? તો એનો સિલેબસ જે છે મિત્રો, એના ટેકનિકલના એની પણ બુક તો આવશે જ તે મિત્રો, બરોબર? બુક આવશે, ટેન્શન ના લો. પણ ટેકનિકલના જેટલા પણ લેક્ચર થાય મિત્રો એની શરૂઆત થોડી લેટ જશે, બરોબર? સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટનું થોડું લેટ જઈ શકે છે, પણ આપણે મિત્રો કરી લઈશું ધીરે ધીરે, તમે ટેન્શન ના લ્યો, હું તમને કરાવડાવી દઈશ બધું. આ પૂરું થાય પછી આપણે નોન ટેકનિકલ પણ કરીશું. હવે મિત્રો આ હું ત્યારે જ ચાલુ કરીશ જો તમે કમેન્ટ્સની અંદર લખશો કે સર હા અમારે જરૂર છે, તમે કરી આપો તો, બરોબર? જો ભાઈ ઘણા બધા પ્લેટફોર્મ હશે, બધા જઈ શકે છે જેને જ્યાં જવું, પણ અહીંયા મારે ખાસ એવા વ્યક્તિઓની જરૂર છે કે જે ખરેખર આર્થિક રીતે સદ્ધર નથી, બરોબર? અને જે જોબની સાથે બીજે ક્યાંય જઈ શકે એમ નથી, અથવા તો મિત્રો બીજા કોઈ કારણોસર ફી પે કરવો, આ તે ફલાણું આ રીતનું બધું હોય, બરોબર? એવા આપણે 100 સ્ટુડન્ટ આવશે ને મિત્રો, તો 100 માંથી આપણે 80 ને પાસ થાય એવો પ્રયત્ન કરીશું, બરોબર? મેક્સિમમ હું મિત્રો મારું ઇનપુટ આપી, તમારે પણ તમારું ઇનપુટ આપવાનું છે. ચાલો મિત્રો, તો આજ માટે આટલું જ. જય હિન્દ, જય ભારત.